છ ટીમો છે. એક ટીમમાં પાંચ પ્લેયર્સ હશે plus two coaches, combination of national coach and state coach. Likewise, in players, combination of national players and state players. કુલ આ ટુર્નામેન્ટમાં જે પ્લેયર ઓક્શન આપણું થવાનું છે એમાં 64 પ્લેયર્સ આવવાના છે, જે ઓક્શનમાં જેમનું નામ આવશે, જેમાંથી પાંચ પ્લેયર્સ ઓલરેડી રિટેન થઈ ચૂકેલા છે એમની એક્ઝિસ્ટિંગ સિઝન વનની ટીમમાં. તો 59 પ્લેયર્સ જે છે એ ઓક્શનમાં જશે, જેમાંથી આપણે ફાઇવ પ્લેયર્સ ઇન્ટુ સિક્સ આપણે કરીએ તો 30 પ્લેયર્સ આપણે એક ટોટલ એમને રમવાનું મળશે. Means we have 50% from ઓક્શનમાં જેટલા હશે એના 50% સિલેક્ટ થશે. And season two will be held in Surat, કારણ કે સિઝન વન આપણે અમદાવાદમાં કરી હતી, જેનું ઓક્શન સિઝન વનનું સુરતમાં કર્યું હતું અને હવે આપણે સિઝન ટુનું ઓક્શન અમદાવાદમાં કરી રહ્યા છીએ, સો that table ટેનિસની રીચ જે છે એ ઇન્ક્રીઝ થાય એન્ડ એને વાઇડ પબ્લિસિટી મળે through the normal forum also and through the media forum also.
Tell us about the format and the pricing.
So that wallet જે છે, આપણે જે પ્લેયર્સ બાય કરવાનું આપ્યું છે એ ₹3,20,000 છે પર ટીમ, જેમાં એ લોકોને બે કોચ અને પાંચ પ્લેયર્સને લેવાના આવશે. એન્ડ એવી રીતે જ એમને આપણે બેઝ પ્રાઇસ જેમ રાખતા હોઈએ છીએ, તો બેઝ પ્રાઇસ જે છે એ પ્લેયર પોતે સિલેક્ટ કરી છે, એના પરથી એમની ઓક્શન જે છે બોલી સ્ટાર્ટ થશે. અને જે સિઝન ટુની જે પ્રાઇઝ મની છે એ 7 લેક્સ જેટલી હશે.
અચ્છા, કેવી રીતે લોકો જોવા આવી શકશે આ ટુર્નામેન્ટ અને કેવી રીતે તમે બાય મીડિયા રીચ આઉટ કરશો?
બાય મીડિયા રીચ આઉટ કરીશું અને એનું જે નોર્મલ જે આપણે સોશિયલ મીડિયા અને બીજી રીતે જે પ્રમોશન્સ કરતા હોઈએ છીએ એવી રીતે. અને આપણે ટેબલ ટેનિસ જે છે આપણે ઇન્ડોર સ્ટેડિયમમાં સુરતમાં ઓર્ગેનાઇઝ કરીશું. એન્ડ સિઝન વનમાં બી there were no tickets, so anyone can come and anyone can witness the action. એવી જ રીતે સિઝન ટુમાં બી એ જ સ્ટ્રેટેજીથી વર્ક કરીશું, because we want કે table tennis should grow and should reach all the people. બધાને જેટલું પહોંચે એના માટે જ આ ડિસિઝન લીધું છે.
Season 2 ના sponsors કોણ કોણ?
અત્યારે સ્પોન્સર્સ જોડે વાત ચાલે છે, બટ કોઈ કન્ફર્મેશન નથી મળ્યું.
Thank you.